ક્યાં ગયો તારો ભત્રીજો?
ભત્રીજાનું શું કામ છે? પહેલા કાકા હારે વાત કર.
એણે મારી બેનનું અપમાન કર્યું છે.
તો એમાં ખોટું શું કર્યું છે, હે? તે એની બેનની જિંદગી ખરાબ કરી તો એને તારી બેનનું અપમાન કર્યું.
નહીં નહીં, આ ખોટું છે. મારી પર આરોપ નાખનાર એ સ્ત્રી જ જ્યારે સામે આવીને સાચું બોલશે ને ત્યારે સમજાશે કે સાચું શું છે.
અરે શું સાચું ને શું ખોટું એ તો મારી જ્યારે એક અવળા હાથથી પડશે ને ત્યારે ખબર પડશે.
એય! ક્યાં ગયો તારો ભત્રીજો?
ભત્રીજાનું શું કામ છે? પહેલા કાકા હારે વાત કર.
એણે મારી બેનનું અપમાન કર્યું છે.
તો એમાં ખોટું શું કર્યું છે, હે? તે એની બેનની જિંદગી ખરાબ કરી તો એને તારી બેનનું અપમાન કર્યું.
નહીં નહીં, આ ખોટું છે. મારી પર આરોપ નાખનાર એ સ્ત્રી જ જ્યારે સામે આવીને સાચું બોલશે ને ત્યારે સમજાશે કે સાચું શું છે.
અરે શું સાચું ને શું ખોટું એ તો મારી જ્યારે એક અવળા હાથથી પડશે ને ત્યારે ખબર પડશે.
એય!